નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ભારત વિકાસ પરિષદ અને ઇન્દુ ફાઉન્ડેશનના સહયોગથી નેશન ફર્સ્ટ પ્રોજેક્ટનું લોન્ચિંગ તાજેતરમાં કેન્દ્રીય મંત્રી સી આર પાટીલના હસ્તે કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત આ પ્રોજેક્ટની શરૂઆત થઈ છે. રાષ્ટ્ર પ્રથમની ઉદાત્ત ભાવના યુવાનોમાં કેળવાય એવા હેતુ સાથે ઇન્દુ ફાઉન્ડેશન અને ભારત વિકાસ પરિષદના સંયુક્ત ઉપક્રમે પાંચ દિવસીય ટ્રેનિંગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો શુભારંભ કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને ગુજરાત પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલના હસ્તે કરાયો હતો. ઇન્દુ ફાઉન્ડેશનના સ્થાપક અને વડોદરા શહેર ભાજપના માજી અધ્યક્ષ ડોક્ટર વિજય શાહે યુવાનોમાં દેશપ્રેમ, સાહસ અને નાગરિક ધર્મની ભાવના જાગૃત કરવા માટેનું બીડું ઝડપ્યું છે, ત્યારે આગામી દિવસોમાં દેશની ધોરીનસ એવા યુવા વર્ગ માટે પણ પ્રેરણારૂપ સાબિત થશે. પાંચ દિવસ માટે ચાલનારી ટ્રેનિંગમાં વિવિધ તજજ્ઞો દ્વારા એમએસસીના વિદ્યાર્થીઓને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું.
દેશમાં થયેલા સૌથી ઘૃણાસ્પદ હુમલામાંના એક એટલે કે પહેલગામના એટેક પછી કોઈપણ પ્રકારની રાષ્ટ્ર પરની આપત્તિ સમયે કઈ રીતે યુવાનોએ, કઈ રીતે નાગરિકોએ વર્તન કરવું જોઈએ, એના સંદર્ભના પાંચ દિવસનો ટ્રેનિંગ પ્રોગ્રામ એટલે કે નેશન ફર્સ્ટ કાર્યક્રમનું આયોજન આજે જીએસએફસી યુનિવર્સિટી ખાતે કરવામાં આવ્યું છે. સૌથી વધારે વિદ્યાર્થીઓની આ પહેલી બેચ અને આ બેચ પૂર્ણ થયા પછી આ બીજી બેચ, એ રીતે જીએસએફસી યુનિવર્સિટીના બધા જ વિદ્યાર્થીઓને આવનારા સમયમાં એમાં લેવામાં આવશે. દરરોજ ત્રણ કલાકના સેશનમાં ચાલીસ મિનિટનું એક સેશન એ ફિઝિકલ ટ્રેનિંગનું, ચાલીસ મિનિટનું એક સેશન એ મેન્ટલ ટ્રેનિંગનું અને ચાલીસ મિનિટનું એક સેશન એ રાષ્ટ્રને લગતા પ્રશ્નોના સંદર્ભનું, એવું આયોજન જ્યારે ભારત વિકાસ પરિષદ અને હિન્દુ ફાઉન્ડેશનના માધ્યમથી કરવામાં આવ્યું છે, ત્યારે જીએસએફસી યુનિવર્સિટીના માન્ય વાઇસ ચાન્સેલર સિંહા સાહેબ અને એમની સમગ્ર ટીમ, એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
હાલમાં જ ભારત સરકાર દ્વારા ઓપરેશન સિંદૂર હાથ ધરાયું હતું. એ પછી આ પ્રકારના જાગૃતિવર્ધક કાર્યક્રમો માત્ર વડોદરા શહેર જ નહીં, પરંતુ સરહદી રાજ્ય ગુજરાત માટે પણ અત્યંત મહત્વપૂર્ણ સાબિત થયું છે. ત્યારે ભારત વિકાસ પરિષદ અને ઇન્દુ ફાઉન્ડેશનના સહયોગથી નેશન ફર્સ્ટ પ્રોજેક્ટનું લોન્ચિંગ કરવામાં આવ્યું, જે અંગે આ પ્રોજેક્ટની શરૂઆત જીએસએફસી યુનિવર્સિટી ખાતે કરવામાં આવી.
નેશન ફર્સ્ટ एक प्रोग्राम है जो भारतीय विकास परिषद के माध्यम से, इसके माध्यम से युवाओं को ट्रेनिंग करने का एक प्रोग्राम है, जिसमें मेंटल हेल्थ हो, चाहे वो खेल हो, फिटनेस हो, इन सब पर एक प्रोग्राम आयोजित किया गया है पाँच दिन का। जीएसएफसी यूनिवर्सिटी इसको गौरव के साथ आयोजित कर रहा है। हमारे बच्चे, हमारे फैकल्टी, हमारे स्टाफ सब इसको अटेंड कर रहे हैं। मुझे लगता है कि जब हम राष्ट्र प्रथम की बात करते हैं तो हमारा स्वास्थ्य हो, मानसिक स्वास्थ्य हो, हम कैसे योगदान कर सकते हैं, खासकर युवाओं का योगदान बहुत महत्वपूर्ण होगा यदि हम विकसित भारत की बात करें। और यदि हम एक यूनिवर्सिटी की बात करें तो इसमें एन ई पी दो हज़ार बीस की बात अवश्य करना चाहिए। एन ई पी ट्वेंटी ट्वेंटी में होलिस्टिक एजुकेशन की बात करता है, मेंटल हेल्थ की बात की जाती है, तभी जाके हम राष्ट्र के प्रति या विकसित भारत की परिकल्पना के प्रति हम समर्पण दिखा पाएंगे। तो इसके लिए यह ट्रेनिंग बहुत महत्वपूर्ण साबित होगा। हम भारतीय विकास परिषद को बहुत बहुत धन्यवाद देते हैं कि हमें अवसर प्रदान किया और हम लोग पहली यूनिवर्सिटी जहां पर ये ट्रेनिंग हो रहा है, हमें इस बात की प्रसन्नता है।
अभी सर पाँच दिन के लिए किए जा रहे हैं, आने वाले समय में और भी बढ़ेगा ऐसा?
बिल्कुल बिल्कुल बढ़ाएंगे, क्योंकि ये हमारे दिनचर्या का एक पार्ट है। मैंने जैसे मैंने भाषण में बोला, ये सब चीज़ें हम रेगुलरली करते हैं। हमारे बच्चे गांव में जाते हैं, हमारे बच्चे पूरे भारत भ्रमण में भारत को जानने का प्रयास करते हैं। मेंटल हेल्थ हो चाहे अनाथालय हो, यहाँ पर जाके करते हैं। तो इस तरीके का कार्य हमारे बच्चे करते ही रहते हैं। हमारी यूनिवर्सिटी बड़ी यूनिक यूनिवर्सिटी जहाँ पर एन सी सी कैडेट्स हैं, तो इस तरह की एक्टिविटीज़ होता ही है। तो मुझे लगता है कि भारतीय विकास परिषद के जो कार्यक्रम हैं, क्रियाकलाप हैं, उनको हमें निरंतर करने में कोई परेशानी नहीं होगी, तो इसको हम जारी रखेंगे।
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નવાજકર, નેશન પ્લસ ન્યૂઝ, વડોદરા.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.